ઓય ખુશી તો દેખો ભાઈ, આ પાસ વેલિડ નથી તો બી અમને એન્ટ્રી મળી. આમાં ઓય આમાં નહીં બેવું બે, આમાં તો બીક લાગે છે.
I can only see my white girl. Very beautiful.
ઓ માં, ઓ બે, આ તો બહુ ખુશ થઈ ગયા. ઓય ઓય બંકર, ઓય બંકર, ઓ બંકર, ઓ મા મા મા.
Hey guys, welcome to my channel. मैं आपका छोटा सा नन्हा सा प्यारा सा बच्चा शिव बॉय. તો આવી ગયા છે નવો બ્લોગ લઈને. ગુડ મોર્નિંગ ગાઈઝ. તો ભાઈ સાહેબ, કેટલા દિવસ પછી આપણે સામે સામે મળ્યા છે. I think અઠવાડિયું બે અઠવાડિયું થઈ ગયું ને બ્લોગ મૂકીને. બે અઠવાડિયા પછી ભાઈ આપણે સામે સામે, કેમ કે કંઈ પ્રોબ્લેમ આવી ગયેલી ને મોબાઈલમાં, લાઈફમાં નહીં, લાઈફમાં તો પ્રોબ્લેમ ચાલ્યા જ કરે છે, પણ મોબાઈલમાં એટલી બધી પ્રોબ્લેમ આવી ગયેલી ને એના કારણે છે ને આખું અર્થતંત્ર ખોરવાઈ ગયેલું બ્લોગનું મારું. એટલે લોચો થઈ ગયેલો ઘણો બધો. એટલે આના લીધે મારે બ્લોગ પણ નહોતા આવતા, નહીં રીલ્સ આવતા હતા, નહીં શોર્ટ્સ આવતા હતા, કશું નહોતું આવતું. સોશિયલ મીડિયા પર એક્ટિવ જ નહોતો, કેમ કે હું જે ફોનમાં બ્લોગ ઉતારું છું ને હમણાં જે, એ ફોન આખો ડેડ થઈ ગયેલો, એટલે મરી જ ગયેલો. ફોનમાં કશું ચાલતું જ નહોતું. આખી સ્ક્રીન છે ને બ્લેન્ક થઈ ગયેલી, એટલે વ્હાઈટ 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 આવી ગયેલા, પટ્ટા આવી ગયેલા આખા મોબાઈલમાં. એની પર મારી પાસે કોઈ વિડીયો નથી ને તો તમને સ્ક્રીન પર બતાવતે, પણ આખા વ્હાઈટ પટ્ટા આવી ગયેલા. એના કારણે ખબર નહીં અચાનક જ છે ને હું મચડતો હતો ને તો વ્હાઈટ પટ્ટા આવી ગયા, પછી બંધ થઈ ગયો મોબાઈલ. પછી મેં વિચાર્યું કે હવે શું કરું, કેમ કે આ બ્લોગનો મેઇન ફોન, જે ફોનમાં હું બ્લોગ ઉતારતો એ મેઇન ફોન હતો મારો. હું વાપરતો પણ ફોન એમાં ને બ્લોગ પણ એમાં જ ઉતારતો. બાકીને તો છે ને મારી પાસે પહેલાં આ ફોન હતો એમ ઇલેવન. પહેલાં હું આને છે ને વાત કરવા માટે રાખતો અને આ ફોનમાં જે બ્લોગ ઉતારું છે ને ખાલી વિડીયો માટે રાખતો. તો પછી આ મેં હવે બ્લોગ ઉતારતો તો હવે શું કરું, તો હવે લોચો થઈ ગયો કે હવે ભાઈ હવે બ્લોગ કેવી રીતના લાવું, કેવી રીતના લાવું. તો પછી વચમાં વિચાર્યું કે છે ને કંઈક સારા એવો ફોન લઈ લઉં. એટલે આ તો આખો જ બગડી ગયો. ને એણે ડિસ્પ્લે પૂછી તો ઓરિજિનલ ડિસ્પ્લે આવે આઠ હજારની. મારો આ ફોન છે ગ્લોબલ પીસ છે, ગ્લોબલ એટલે છે ને બહારનો છે, એટલે છે ને ભાઈ હવે એને ઓરિજિનલ જ મળે. ને પાછો એસ ટ્વેન્ટી પ્લસ છે, એટલે ભાઈ ઓરિજિનલ સિવાય મળે જ નહીં, ડુપ્લિકેટ તો ભૂલી જ જવાનું. તો હવે શું કરું, પૂછાયું બે જગ્યાએ તો એક દસ હજાર કીધું, એક જગ્યાએ નવ હજાર કીધું. તો હવે તો ભાઈ લોચો પડી ગયો. મેં કીધું હવે એને કઈ રીતના સોલ્યુશન લાવું. અને હમણાં તો ઘરે છું, કેમ કે ઓફ સિઝન ચાલે છે, એટલે પૈસા બી પછી ક્યાંથી લાવવા. પપ્પા ભાઈ તો મંગાઈ નહીં આવે, કેમ કે ભાઈ પપ્પાએ બધું બહુ બધું અપાઈ દીધું છે મને ઓલરેડી. એટલે તો હવે વિચારમાં પડી ગયો કે હવે કરું શું. તો મેં વિચાર્યું કે ભાઈ એક સારામાંનો ફોન હપ્તે પર લઈ લઉં અને પછી કંઈક કંઈક નોકરી કરું કે કંઈક જોબ કરું હમણાં પાર્ટ ટાઈમ, અને એમાં હપ્તા ભરું. તો મોબાઈલ જોવા ગયો વિજય સેલ્સમાં, તો ભાઈ બતાવ્યું વિજય સેલ્સમાં આઈફોન બતાવ્યો તો પંચોતેર હજાર સાઠ હજાર એવું બધું આઈફોન બતાવ્યું. અને સેમસંગનું જોયું તો પચાસ હજાર સાઠ હજાર એવા બધા એસ ટ્વેન્ટી થ્રી એફઈ ને ટ્વેન્ટી ફોર એફઈ બધા એવા બધા જોયા ફોન. તો મેં કહ્યું મેળ નહીં પડે, મેં કીધું કંઈ.
તો પછી જોયું તો હવે શું કરીએ, કેમ કે પચાસ હજાર એટલે હપ્તો આવે પાંચ પાંચ હજારનો, આઠ હપ્તા બી કરીએ, વધારે આઠ અઢાર હપ્તા કરીએ તો વ્યાજ વધારે લાગે. એટલે મેં કીધું હવે કંઈ સોલ્યુશન નથી. તો પછી હવે મેં મેં કીધું હવે જેવી ભગવાનની ઈચ્છા, વ્લોગ હમણાં નથી આવતા તો કંઈ વાંધો નહીં, કરીએ કરીએ કરીએ. તો પછી મેં કીધું આ ફોનમાં હવે આ ફોન ચાલુ કરીએ, મીન્સ એટલે આ ફોનમાં વ્લોગ બનાવવાનું ચાલુ કરીએ, આ મારો આ જૂનો ફોન. તો જૂનો ફોનમાં શું થયું ખબર, એક દિવસ મોબાઈલ બહાર લઈ ગયો ને વરસાદમાં, તો અહીંયાથી છે ને ડિસ્પ્લે થોડી ક્રેક છે જો, તો ડિસ્પ્લે ક્રેકમાંથી પાણી ઘૂસી ગયું, તો આ મોબાઈલ બી બંધ થઈ ગયો. જે દિવસે વિચાર્યું ને કે વ્લોગ બનાવીએ આ મોબાઈલમાં, એ મોબાઈલ બંધ થઈ ગયો. એટલે આ લોચો થઈ ગયો જો આમાં. એટલે આ બી પછી મોબાઈલ ડેડ, આ મોબાઈલ બી હવે ચાલતો નથી. એટલે બધી સાથે જ બધી પ્રોબ્લેમ આવી. આ મોબાઈલ બંધ થઈ ગયો, આ મોબાઈલ બી બંધ થઈ ગયો, હવે મોબાઈલ વગરનો રહી ગયો. પછી હવે શું કરું, કોઈના ફોન આવે તો ઉચકાય નહીં, કશું જ નહીં. એટલે ભાઈ એકદમ ડિપ્રેશનમાં ભાઈ, કેમ કે ભાઈ વ્લોગ નહીં આવે ને એટલે મજા નહીં આવે. દરરોજ બે વ્લોગ આવવા જોઈએ, રીલ્સ આવવા જોઈએ, શોર્ટ્સ આવવા જોઈએ. તો હવે તો ભાઈ હું કરું હું કરું કરું પણ તો પણ એ પતિકમાં રીલ્સ ઉતારી નાખ્યો એક, એનો ફોર કે આવે છે એનામાં ક્વોલિટી, તો એક રીલ્સ ઉતાર્યો પણ એમાં વ્હાઇટ એંગલ નથી આવતું, વન એક્સ જ આવે છે. તો ભાઈ મને વ્હાઇટ એંગલ જોઈતું હતું, એના લીધે ભાઈ કેટલું ફર્યો કેટલું ફર્યો, પણ મોબાઈલનું સેટિંગ જ નહીં થયું. પછી છેલ્લે મેં કીધું શું કરવું શું કરવું, બંને મોબાઈલ બંધ. તો એક દિવસે છે ને આજે વ્લોગ ઉતારું છું ને એ ફોન ચાર્જિંગમાં મૂક્યો, મેં કીધું ચાલુ તો કરવા દે. ફોન બોન બધું જ ખાય પણ ખાલી દેખાય નહીં, બાકી ટકાટક ફોન ચાલે, પણ આખું આમ આમ વ્હાઇટ ઓન વ્હાઇટ સ્ક્રીન પર આવી ગયેલું, એટલે તમને કંઈ દેખાય નહીં કે હું ચાલે હું નહીં. ફોન બોન બધું રિંગ વાગે, વાઇબ્રેટ થાય, બધું જ થાય આ ફોનમાં. આ ફોનમાં તો કશું જ નહીં, આ તો જો બંધ જ છે. તો એક દિવસે ચાર્જિંગમાં મૂક્યો, મેં કીધું ચાલુ તો કરવા દે. ચાર્જિંગમાં મૂક્યો ને તો અચાનક ખબર નહીં શું થયું ને તો પેલો વ્હાઇટ જે આખો પટ્ટો હતો ને ચાલ્યો ગયો, આખો વ્હાઇટ પટ્ટો ચાલ્યો ગયો. તો મેં વિચારવા પડી ગયો, મેં બહુ ચમત્કાર થઈ ગયો, મેં કીધું ભગવાને ચમત્કાર કરી નાખ્યો. તો જોયું તો ભાઈ આવી ગયું. તો થોડી વાર એમ જોયું ને દસ મિનિટ પછી તો પાછો વ્હાઇટ પટ્ટો આવી ગયો. એટલે પછી મેં મોબાઈલવાળા બતાવવા ગયો તો મોબાઈલવાળાએ કીધું કે આનો બેલ્ટ આવે ને જે જે સ્ક્રીનનો, એ બેલ્ટ કદાચ બગડી ગયો હશે. તો પછી મેં એ બેલ્ટનું હરખું કરવાનું પૂછ્યું તો પાંચ હજાર કીધા. તો એ બેલ્ટ નહીં કરાવ્યો. પછી મેં વિચાર્યું કે એમને એમ જ ચલાવું. પછી છે ને પાછળ આખું ડીશ ઢાંકણું ઉખડી ગયેલું, તેને ચીપકાવ્યું ને તો બરાબર ચાલવા લાગ્યું મોબાઈલ. તો હમણાં જે બરાબર મોબાઈલ ચાલે છે, તમારી સમક્ષ હું છું. એટલે આટલું બધું થઈ ગયું બે અઠવાડિયામાં, એટલે વ્લોગ નહોતા આવતા, સોરી ગાઈઝ. હું તમને ઇન્સ્ટામાં બી અપડેટ કઈ રીતના આપું, મોબાઈલ જ નહીં મારી પાસે. એટલે પછી લોચા થઈ ગયા. ઇન્સ્ટામાં રીલ્સ અપલોડ કર્યો એ બી રાજનમાંથી કર્યો, મારામાં ફોર કેમાં ચાલે નહીં, એટલે બધું બહુ લોચા થતા. એટલે આવી બધી મારી દુઃખદ ઘટના હતી, પણ જે થઈ ગયું એ થઈ ગયું, સારા માટે થયું. તો હવે આગળનો બ્લોગ છે ને હું કન્ટિન્યુ કરું છું એક મેળામાંથી. મેળામાં હું ગયેલો ને ત્યારનો હું બ્લોગ ઉતારેલો, પછી મોબાઈલ જ બંધ થઈ ગયો. એટલે આ બ્લોગ છે હું કન્ટિન્યુ કરા મેળામાંથી. બહુ જોરદાર અમે મજા કરી દોસ્તારો હારે મેળામાં ગયા.
અઢળક નખરા કર્યા છે બધા. તો આ વ્લોગમાં એ જોજો મેળાનો. તો ચલો પહેલાં આ મેળાવાળો બ્લોગ જોઈ નાખો કેવો લાગ્યો.
ગાઈસ, ફાઇનલી કેટલા સંઘર્ષો પછી ફાઇનલી મેળ પડ્યો છે અને પણ અમારા દેવતા લાવ્યા છે આજે. જો દેવતા કેટલા ખુશ છે. તને તને આપી દીધું ને ક્રેડિટ આપી દીધું તને, ક્રેડિટ આપી તને બસ.
દેવતાનો વાત ક્રેડિટનો સવાલ નથી, આ તો કેવું છે, એનો મારા ઓફિસના બધા જ પ્લાન ને ઊભા થઈ ગયેલા હતા, આજે બધા કેન્સલ થયા, તો મેં કીધું આપના આ લોકોને લઈ લો.
હા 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 હા, very good, thank you thank you thank you thank you.
એટલે છેલ્લે છેલ્લે અમે
અમે માની ગયા તમને. તો ફાઇનલી મેળામાં આવ્યા છે કેટલાક સંઘર્ષો પછી હું, પક્યો અને રાજુ.
ક્યાં છે સોડા? ભલા આ સોડા ભૂલી ગયા ને પેલા.
સોડા પી લીધું, વચમાં જ પી લીધી આમાં ભાઈ, ટેન્શન નહીં લે. તો તમારો ખૂબ ખૂબ આભાર. તમારા લગ્નમાં અમે આવીશું જરૂર જરૂરથી.
તો હું બોલાવાનો તું કામ કરવા.
હા, એને કામ કરવાની આવીશું. તો ફાઇનલી સંઘર્ષો પછી હું જ કઈ થીમ છે, થીમ કઈ છે અંદર?
કટ કટ કટ. જો તને ભાઈ દુબઈની તો લંડન ફ્રી મળશે,
એવું છે. બીજું કઈ? બીજું કઈ
બીજું તો ભાઈ જલસા પાણી પણ ફ્રીમાં હશે.
અંદર એવું છે?
ઓ ભાઈ,
હેલો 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 ગાઈઝ, હા
ઓય તું પણ એમ રાખ.
હા, મેં પણ એમ રાખું, બરોબર.
હવે હમણાં ચાલુ કરે.
બંને છે
ઘણો આનંદ થયો તમને મળીને.
આ ગુજરાતી બ્લોગર અને હું હિન્દી બ્લોગર. ઓકે, તો આની આની હિન્દી આની હિન્દી બહુ હેવી છે ભાઈ.
હે હિન્દી, અમારી હિન્દી બહુ ખરાબ છે.
ભાઈ, સેમ સેમ.
હા, એટલે તને એટલે મેં ગુજરાતીમાં લાવ્યો, તારા માટે જ લાવ્યો ગુજરાતીમાં.
હા એ જ અરે ગુજરાતી ભાઈ. ટ્વેન્ટી સેવન
ઓફિસમાં ભાઈને કીધું
બીજી વાર થયું.
હવે હું કરે છે પણ હવે આનો રાખ
હર ચમલસા વાળા તમને કેમ થયું કે ભાઈ મારું નામ પડશે તો અમને એન્ટ્રી મળી જશે?
ભાઈ અમને એમ તો ઓફિસમાં ખબર જ હતી. મેં તો મારું નામ
તમે ફોન કર્યો તમારા ઘરમાં, તમે તમારા
મારા ઘરમાં
હવે હવે અહીંયા અહીંયા જવાબ આપ, અહીંયા જવાબ આપ, અહીંયા જવાબ.
હવે અહીંયા જવાબ આપી દો.
આ શું છે હવે આ બધું
આ બધું
આ બધા પાંચ ચાલ્યા નહીં બરાબર.
કેમ નહીં ચાલ્યા? તમે અમને કીધું તું.
આ લોકો આ લોકો લેટ આવ્યા ને એટલે
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
છે ને? આ પાસ અહીંયા લાવ્યો, હવે વેલિડ નથી, ના પાડે છે પાસનું.
કબ સે.
એ બાબતે ભાઈ તમને આ જોવા તો મળ્યું.
જોવા એટલે બહારનું નથી જોવાનું, અમારે અંદરનું જોવાનું હતું. હવે અહીંયા પાસ ના પાડે ગાઈસ કે આ પાસ નહીં ચાલે. આવ કાકા કે કેટલી ઉપર થઈ ગયું, ઉપર થઈ ગયું.
દસ તારીખ છે આજે, તારીખ છે આજે, સાત તારીખનું છે છેલ્લું છેલ્લું.
સાત તારીખનું છે. તો હવે તો હવે મેળ નહીં પડે, રવા દે. હવે અમે કેટલું એમનો આશા મૂકીને આવ્યા કે અંદર જવું, મજા કર, મોજું મોજ.
ભાઈ ઓફિસમાં શું કહેતા હતા કે એન્ટ્રી નહીં મળે ને હું મારા ઘરના રૂપિયા નાખીને
હા
હા એ એ એ વસ્તુ મેં નહીં બોલેલા,
હું તમને અપાવી દઈશ. એ પ્રૂફમાં છે કે નથી? હા પાડ ભાઈ,
બોલ હવે ભાઈ, મેં સાચું કે જે હોય તે બોલ હવે,
ના ના ફેક વસ્તુ છે. ચેતનભાઈને આપણે એવું હોય તો ફોન કરીશું. તમે ખાલી મારું નામ પડશે ને તોય તમને એન્ટ્રી મળી જશે. બાકી હું મારા ઘરના રૂપિયા આપી દઈશ. આપણી પાસે છ અકાઉન્ટ છે બેંકના, એટલે
બોલ હવે
એટલું બધું મેં નહીં બોલ્યો.
ખોટી એમ નથી.
હા તું તારીખ દસ પેલી ના
જલ્દી ફોન કરીને એવું છે ભાઈ,
ભાઈ. જાની પેલા પાછા ત્યાં સેટિંગ કરો કે હું કઈ કે કે સાહેબ પાંચ સમય બે દિવસ મોડા પડી.
ત્યાં કરીને ઉત્તર કરો.
અમે તો હમણાં વડોદરા હતા ને, વડોદરા સ્પેશિયલ આવ્યા એમ કે
થોડું કહી દે, થોડું.
પાસ તો છે કે એને નીચે ઇજ્જત કા કાલ લાગો તો અહીંયા સિત્તેર રૂપિયા તો
પાસના. ના ના બેને પાસની વાત કરું, સિત્તેર તો અહીંયા મને ખબર અહીંયા છે, પાસની તો વાત કરું છું.
એક જો નીચે
બીજો ક્યાં છે? બીજો હવે ફાડતો નહીં રાજુ, ફાડતો નહીં, રવા દે એમ જ. જા તો સેટિંગ કર, જા થોડું.
ભાઈ આ લઈને જાઉં એવું કેમ લાગે છે? વખતની જેમ આજે પણ ઝોલ કરવો પડ્યો છે ગાઈસ. જે છે સાચું કહું છું, એમાં ભગ્યા કોણી નહીં માર. જે વખત દર વખતે જે કરવું પડે ને એ આજે કરવું પડ્યું. પાછળ પતરામાંથી આવ્યા ગાઈસ,
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
સોરી સોરી. હું માં ગયું ઉપર ગયું, આ તો આવું નીચે. સોરી ગાઈસ, અમે દર વખતે આવું જ કરવું પડે, પતરામાંથી આવવું પડે, કેમ કે ભાઈ આ પાસ છે ને ચાલ્યો જ નહીં. વેલિડિટી હતી ને સાત તારીખ સુધીની જ હતી ને પેલા હર્ષલાએ લોચો માર્યો, એટલે ભાઈ ગાઈસ બહુ ખતરનાક બધું થઈ ગયું તાંડવ. એટલે બધા અમે છે ને રસ્તા પરથી આવી ગયા છે. એટલે <laughs> ભાઈ ટેન્શન કેટલું થતું તે. આ હકીકત છે ને એ તમને કહું, બાકી કોઈ હકીકત કહે નહીં તમને, પણ હું તમને હકીકત કહું છું કે ભાઈ હર્ષલાથી ભૂલ થઈ ગઈ. સાત તારીખ સુધીની વેલિડિટી હતી ને આજે દસ થઈ ગઈ. જેન્યુઇન વસ્તુ છે ને હું તમને કહું છું, બધા અમે એવી રીતના જ આવ્યા છે. પણ સોરી મેળાવાળાને, પણ શું કરીએ, અમારે આવું હતું ને નવો એક્સપિરિયન્સ કંઈ કરવો હતો, હવે મેળો જોવો હતો, એટલે અમને ભાઈ કરવું પડે આ બધું. પણ અમે ટિકિટ ખર્ચીને જ આવવાના હતા, પણ ટિકિટ બહુ મોંઘી છે ને એકચ્યુઅલીમાં જો અમે પાસ બી તમને પાસ બતાવું, જો આ પાસ બી છે, એટલે આ પાસથી ભાઈ મેળ નહીં પડે, એટલે આવી રીતના અમારે આવવું પડ્યું. એટલે અમે બે, હું ને પક્યો આવી ગયો છું, રાજુ ને બાજુ બીજા બધા આવે છે હમણાં, એટલે થોડીક મજા કરી આવીએ. એટલે અમે બે ત્રણ જણા આવીએ, બે ત્રણ જણા પાછળ છે, ધીમે ધીમે આવવું પડે છે. પણ હવે છોડો એ વાતને, આપણે હવે મજા કરીએ અંદર. એક આમાં જવાનું વિચારીએ છે કે ભાઈ આમાં એક આમાં ચકડોળમાં જઈ આવીએ. આ બીજી બધીમાં તો નથી જવું, કેમ કે ભાઈ મજા નહીં આવશે, કેમ કે આમાં બધું આમાં પેલી હોળીમાં તો બહુ બીક લાગે, આમાં બીક લાગે, અને આમાં આમાં બધામાં બીક લાગે. મને ખાલી એક આ આ જ ગમે છે, તો આમાં જઈ આવીએ આપણે. પ્લીઝ ગાઈઝ આવું બધું નહીં કરો. આ જો આ કેટલી જોખમ છે આ જાનને, આ કેટલી ઉપર છે, નાઇન્ટી ડિગ્રી ઉપર જાય છે ગાઈઝ. તો આ જો આ કેવું કર્યું આ લોકોએ, આ બધું આવું બધું નહીં કરો. ઓ જો તો ખરી, ખુશ જો ખુશ, કેટલા બધા ખુશ ભાઈ.
આને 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 ભાઈ ખુશી થાય ને ભાઈ, દસ વાગી ગયા.
જોયું ભાઈ, તમે નહીં લાવી શકો ભાઈ.
હા ભાઈ, તમે મારા મોડે તમે અહીંયા આવ્યા તો ખરી, બાકી વિચાર કા હતો તમારો?
ચાલો હવે મૂકા, હવે મૂકા. આ બધો અમારો રસ્તો હતો, બાકી આવ્યા જ નહીં હતી. રાજુ એક્સપિરિયન્સ તારો કે?
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
રાજુ એક્સપિરિયન્સ કે? આમાં નહીં જવું મારે, આમાં નહીં જવું મારે, આમાં બીક, મને બીક લાગે. અરે મને બીક લાગે, ઓય મને બીક લાગે, મને બીક લાગે ભાઈ. હવે મસ્તી નહીં કરની ભાઈ. ચાલો ચલો ગાઈસ, કઈ વાંધો નહીં, પણ હવે જોઈએ છે ભાઈ. એન્ટ્રી આપી, thank you. મળી ગઈ ફાઇનલી. ખુશી તો દેખો ભાઈ. આ પાસ વેલિડ જ નથી તો બી અમને એન્ટ્રી મળી અને પાછી ચકડોળમાં બેહીએ છે. ઓય આમાં, ઓય આમાં નહીં બેવું બે, આમાં તો બીક લાગે છે.
અરે ચાલ ને
હવે લઈ લીધું, ચાલે ભાઈ. આમાં બહુ બીક લાગે. ઓય જો હું તો અહીંયા ના, હું તો અહીંયા બેઠો, હું અહીંયા હું અહીંયા.
ના ના, અહીંયા નહીં, અહીંયા ભાઈ, ના ના, ઉપર નહીં આવો, બીક લાગે ભાઈ.
બીક લાગે એવા તો
આજે અમે આ હોડીમાં જ બેઠા છે, બધા ઉપર બેઠા છે.
નીચે આવી જા, નીચે
નીચે જાય ભાઈ, બહુ થાય ભાઈ, ભાઈ બહુ ખતરનાક. મને પહેલે જ ધક ધક થવા લાગી છે. આ હોળીમાં બેઠા છે ને ગાઈસ, જો હોળી, જો આ બહુ મોટી હોળીમાં બેઠા છે આપણે, એટલે ધક ધક ફૂલ થવાની છે. જો ભાઈ, અમે તો મન મારી જ દીધેલું કે ભાઈ આજે એન્ટ્રી નહીં મળે, કશું જ નહીં થાય, પણ આજે મજા પડી જવાની છે. જો ઢીચકા ઢીચકા મજા આવે. પડી ગયો ગાઈસ રાઇડ્સમાં અંદર. જો પેલો ભાઈ લેવા ગયો. ઓ બા, પાર્ટી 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 આપો. Ready guys, ready? ના ફાટે ફાટે ભાઈ, રાલ ના ફાટે. ચલો રેડી, ડન. ઓ ધીમે તો ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ચાલ પેલા ઉપર જો ખાલી ઉપર. ઓ આવે આવે ઓ ઓ ઓ ઓ ઓ ઓ ભાઈ ઓય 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 ઓ ગયા, ઓ ગયા, ઓ માં, ઓ ઓ ગયા, ઓ ઓ ઓ ભાઈ ઓય ઓય નથી ધીમી છે. ઓય ઓય તારી ઓ બેની ઓ ઓ ઓ ઓ પગે ધીમે. ઓ માં, ઓ ઓ ઓ ઓ માં, ઓ માં, ઓય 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 ઉલટી જેવું થાય છે. ઓ ભાઈ, પેલા કો કેવી રીતના બેઠો? હા ખાઈ ના હું પેલા જો. ઓ માં ભાઈ, પેલા કો નીચે નહીં આવે આપણા મોઢા પર. પેલા મોઢા આપણા. ઓ બગ્યા જો ભાઈ, તું બકા હવે ભાઈ, આ ભાઈ જો ને. ઓલા કાન બંધ કરી જાય ને કાન. મજા આવી ભાઈ અહીંયા અહીંયા તો ભાઈ અહીંયા ધક ધક વધી ગઈ, જોઈ લો અહીંયા હાર્ટબીટ.
અરે ભાઈ તમે
ભાઈ મજા આવી ગઈ. હે ભાઈ, કેટલું ઊંચું જાય, કેટલું ઊંચું જાય ભાઈ. પેલા બ્રેક ડાન્સમાં બેસીએ, ચાલો બ્રેક ડાન્સમાં, ચાલો ચાલો.
પૈસા આપવાનો હતો તમને કે આપણને અપાય હોય.
હે
આયરો જ ઉભો હતો, આયરો જ ઉભો હતો. લઈ લે ભાઈ.
સારું લઈ લેવા જોઈએ ને. મજા મજા.
I can only see my white girl.
ચાલો ચાલો, હવે ચાલો બીજા.
Very very beautiful.
ચાલો ચાલો,
આને તો આને કેમેરામાંથી બહાર કાઢો.
એ જ ને, ચાલો ચાલો આગળ ચાલો. હવે આગળ પેલા બ્રેક ડાન્સમાં ચાલો. હવે જોઈએ ગાઈસ કે હવે બેહવા દે છે કે નથી બેહવા દેતા અંદર. કોન્ફિડન્સથી તો અંદર જે છે ભાઈ, અહીંયા નથી બતાવવાની, પાસ ત્યાં બતાવવાના છે, એટલે પાસ ત્યાં બતાવવાના છે, એટલે કોન્ફિડન્સથી જઈએ છે. અહીંયા અહીંયા થઈ જાય તો સારું, ત્યાં તો થઈ ગયું, અહીંયા થઈ જાય તો સારું. ચાલો ચાલો, ચાર જણ થઈ જાય. ચાલો થઈ ગયું.
નહીં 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 નહીં
નહીં થયું, નહીં થયું, પાછા આવ્યા.
નહીં નહીં નહીં.
ચાલો, કેમ આમાં?
પાછું અહીંયા બેવાનું ભાઈ, બીજી બીજી વાર બી આમાં બેવા આવ્યા. આ બી મોટી જ છે ભાઈ, આમાં બી બીજી વાર ગાઈસ આમાં બેવા આવ્યા યાર. આમાં નહોતી આવવાનું, બીજી બીજામાં જવાનું હતું, પણ શું કરે, ઝોલમાં આવેલા લાઉડ કરવું પડે. ચાલો કઈને આમાં એક્સપિરિયન્સ લઈ લઈએ પાછો. ચાલી ભાઈ, અહીંયા બહુ પબ્લિક છે, પણ અહીંયા અહીંયા બહુ પબ્લિક છે. ઓ માં, આ તો બહુ ઓય ઓય બંધ કર, ઓ બંધ કર, ઓ બંધ કર, ઓ મા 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 ઓ મા ભાઈ, આ તો ગોલ એને બહુ બીક લાગે. ઓ મા, ઓ ઓ ઓ ઓ ઓ ઓ અત્તર થઈ જાય છે, અત્તર પક્યા પકડ પકડ.
ચાલો લાવી દે.
ઓ મા, ઓ મા, ઓ ઓ ભાઈ, એને કે બંધ કરી દે, બે પડે પેલું ઉપરથી પડે ભાઈ આ લોકો. ઓય મા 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 મા, ઓય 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 ઓય, એ અત્તર આવી ગયા, આજની અત્તર આવી. ઓય ઓય ઓય, ફોન મૂકી દે તું. ઓ માં, એટલે માસી જઈને પકડીને બેઠા. ઓય ઓય, માસી માસી, ઓ મા મા, ઓ દિયા, ઓ બીજી વાર બેઠા ગાઈસ, બીજી વાર આમાં ભાઈ બહુ મજા આવી ગઈ.
પેલી કરતા આમાં ભાઈ બહુ ડેન્જર હતું.
પેલી પેલી પણ પેલી મોટી છે.
એ એનું એનું ના એવું આ ભાઈ આ છે મોટું.
એક ને એક રાઈડમાં બેવા નહીં, તમે નવી રાઈડમાં ડૂબકી મારો.
હા હા, એ જ ને, આમાં હવે મજા નહીં આવતું. હવે હવે હવે
પૈસા આપો એટલે અમને નવી રાઈટમાં
ના ના, પૈસા આપીને તો વાત, પૈસાની વાત જ નહીં.
ચલો, પૈસાની વાત નહીં કરવાની, ખાલી ખોટી.
અમે અંદર ફ્રીમાં આવ્યા તો તું પૈસાની વાત ક્યાં કરે યાર?
હા, એ બંધ થઈ ગયું એટલે આપણી હારું નસીબ હતું, બંધ થઈ ગયું.
તું યાર
ભાઈ ભાઈ પસીના છૂટી ગયા.
મારે બધું ફ્રીમાં લડી લેવાનું સમજે.
અમે ફ્રીમાં જ જોઈએ, પૈસા થોડી જોઈએ. કેવી આવી કે મજા આવી? હે ભાઈ, અમે તો જે ઊભો અધ્ધર થયા, અધ્ધર થઈ ગયા ભાઈ.
મજા આવી, ઉપર જ બે આવી, નીચે નહીં બે આવી, ઉપર બે આવી. બંધ થવા લાગ્યું બધું.
મેળામાં ફરીને આવતા રહ્યા, બે રાઈડમાં સેમ ટુ સેમ બે રાઈડમાં બેઠા. કેવી મજા પડી ગઈ ને. અહીંયા જો મેળો બંધ થઈ ગયો છે, મજા આવી ગઈ. પણ તમે આવી ટ્રાય કશું કરતા નહીં, આ બધું એક ફન માટે હતું, જે અમારું બધું થયેલું બધું એ બધું ફન માટે હતું, એટલે તમે બધું આ બધું ના કરતા. અને મજા આવી ગઈ. ચાલો, કેટલી ખુશ છે જો આવ્યા એના પહેલાં તો કેમ નારાજગી હતી ભાઈ, ખુશી કરી દીધું બધું. પણ આ બધું ફન માટે છે ગાઈસ, આ બધું સિરિયસ નહીં લેવું, ટિકિટ લઈને આવું સમજ્યા. ચલો ઘરે જઈએ ફટાફટ, અગિયાર વાગ્યા, મેળો બંધ થઈ ગયો છે, થાકી ગયા.
મજા આવી ને તમને આ મેળાવાળા બ્લોગમાં? તો જો આ બધું હતું ને એ બધું ખાલી એક મનોરંજન માટે હતું. તમે બહુ એક્સપિરિયન્સ કરતા નહીં ને તો માર જ પડશે, દંડા જ પડે. એટલે આવું બધું એક્સપિરિયન્સ નહીં કરવું. આ તો અમે એકવાર કરેલો, આ બીજી વાર કર્યો છે, પણ તમને મનોરંજન માટે કે તમને મજા આવે એના માટે બધું કરું. એટલે તમે ન કરતા મહેરબાની કરીને, કોઈને સલાહ બી નહીં આપતા મેં આવું કરવાનું.
તો આ સાથે બ્લોગને એન્ડ કરીએ. મળીએ એક નવો બ્લોગ સાથે. Tata, bye bye, see you. Subscribe કર્યા વગર નહીં જતા. અને હવે વ્લોગ આવતા રહેશે જો મોબાઈલ સારો રહે તો. જો વ્લોગ નહીં આવે એટલે સમજી જવાનું કે મોબાઈલ બગડી ગયો છે. એટલે મળીએ એક નવો વ્લોગ સાથે. બાય.